હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ ચીઝ રોસ્ટી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ તો આપણે એક નંગ બટેકું લીધેલું છે, બટર, ચીઝ ક્યુબ, કોર્નફ્લાવર, કોથમરી, ચીલી ફ્લેક્સ, એક મોરું મરચું, સ્વાદ અનુસાર મીઠું અને આમચૂર પાવડર લીધેલા છે અને બ્લેક પેપર લીધેલા છે, મરીનો પાવડર. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકાની છાલ ઉતારી અને આને એકદમ જાડું ખમણવાનું છે. તો આપણે આને જાડી ખમણવાની છે. તો બટેકાની છાલ મેં ઉતારી લીધી છે, તો આને જાડી ખમણી લેશું. તો આપણે આને આ રીતે જાડું ખમણી લીધું છે. હવે આપણે આમાંથી પાણી કાઢીશું, નીચવી અને પાણી કાઢી લેશું. જો બાફેલું બટેકું હોય તો આપણે પાણી નથી નીકળતું, આપણે કાચું જ લીધેલું છે એટલે આપણે પાણી આમાંથી નિતારી લેશું. તો આપણે બધું પાણી કાઢી લીધું છે ને એકદમ સરસ કોરું થઈ ગયું છે આ રીતે. તો એમાં આપણે મસાલા કરશું. તો એક લીલું મોરું મરચું લીધેલું છે, એની ઝીણી કટકી કરવાની છે આપણે, અને કોથમરી, આમચૂર પાવડર, બ્લેક પેપર, સ્વાદ અનુસાર મીઠું, કારણ કે આપણે ઉપર ચીઝ એડ કરશું તેમાં પણ મીઠું રહેલું હોય છે. ત્યારબાદ કોર્નફ્લોર નાની બે ચમચી લીધેલી છે મેં. ત્યારબાદ બે ચમચી તેલ એડ કરશું. તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું અને તવી ગરમ મેં મૂકી દીધી છે. તો આપણા એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે બટર એડ કરશું. બટરમાંનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તમે ઘી કે તેલમાં પણ કરી શકો છો.
તો આપણે આ રીતે હાથની મદદથી જ ફેલાવી લેવાનું છે. ગેસને આપણે એકદમ મીડિયમ રાખવાનો છે અને ગોલ્ડન બ્રાઉન કરવાનું છે આપણે આને. તો આપણે આ રીતે એને ગોલ્ડન બ્રાઉન કરવાનું છે અને મીડિયમ ગેસ જ આપણે રાખવાનો છે અને થોડું થોડું આપણે બટર લગાવતું જવાનું છે. તો આપણે આ રીતે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર કરવાનું છે. ત્યારબાદ એના ઉપર આપણે ચીઝ એડ કરશું.
ત્યારબાદ ચીલી ફ્લેક્સ એડ કરશું. તો બે મિનિટ આપણે આને ઢાંકણ ઢાંકી દેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું આલુ ચીઝ રોસ્ટી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.